જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. અને આજે આપણે થોડુંક એકલા એકલા દવા છાંટવાનું કામ કરવાના છે, તો બતાવીશ તમને અને બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરીએ, પંપ બમ્પ ભરી લઈએ. ચાલો મળીએ આગળ વિડીયોમાં.
દેશી દેશી.
તું વ્હાઈટ બ્યુટી વાળી ને મોંઘા મેકઅપ વાળી, તું મોંઘા મેકઅપ વાળી ને વ્હાઈટ બ્યુટી વાળી, હું મજૂરી કરવા વાળો કઈથી હોવું ગોરો ગોરો, મજૂરી કરવા વાળો કઈથી હોવું ગોરો બકા, ગોરો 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 ગોરો. તું એટી કેટી રેવા વાળી, એસી માં ફરવા વાળી, કડિયા કામ કરવા વાળો પડતો જમ કાળો કાળો, કડિયા કામ કરવા વાળો પડતો જમ કાળો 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 કાળો. રૂપિયા વાળી ચોરી બકા એટલે ગોરી ગોરી, હું ટગારા ખખડાવું અમથી આવે ની તું ઓરી ઓરી, ટગારા ખખડાવું અમથી આવે ની તું ઓરી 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 ઓરી. જવાની 10 દાડની પછી જતી રેવાની, હું શાનમાં સમજાવું તું હરક જરીક પરી પરી, શાનમાં સમજાવું તું હરક જરીક પરી પરી. તારા પગ નહીં પૂગે બુટકી બ્લેક સ્કૂટી વાળી, હું થકેલી થકેલી.
તો ફ્રેન્ડ્સ, આપણે આ ખડ મેં દવા મારી દીધેલી છે અને 1 કલાક પછી આપણે આને જોવું કે આ ખડ કેવું થઈ જાય છે. તો ચાલો મળીએ 1 કલાક પછી. તો ફ્રેન્ડ્સ, આ એ જ ખડ છે જે મેં તમને પહેલાં બતાવ્યું. એની હાલત હમણાં બગડી ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, દવાનું કામકાજ પૂરું કરીને આપણે આવી જશે હવે દિવેલોમાં પાણી વાળવા. અને હવે આપણું વિડીયો લેવાનો મેળ નહીં આવે, કેમ કે દિવેલા તો જંગલ જેવા છે. એટલે આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરીએ અને મળશું પાછા નવા વિડીયોની અંદર. તો ચાલો.